નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસમાં આવનારી નવી ભરતી વિશેની વિગતવાર માહિતી જોવાની છે. જે આ મિત્રો, ગઈકાલે આપણને એવી માહિતી મળેલી છે કે ડિસેમ્બર મહિનાની અંદર ભરતીની સાથે ઓફિશિયલ રીતે જાહેરાત થશે અને જાન્યુઆરી કે ફેબ્રુઆરી મહિનાની અંદર ફિઝિકલ ટેસ્ટ પણ લેવામાં આવશે, મતલબ કે ગ્રાઉન્ડ આવશે. જે આ મિત્રો, શું ખરેખર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ આવશે? શું છે સંપૂર્ણ વિગત? જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. હવે મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ, તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બાબતે એક મહત્ત્વની કહી શકાય એવી વેરીફાઈડ બિગ અપડેટ અહીંયા મળેલી છે. જે આ મિત્રો, ગુજરાતમાં નવી પોલીસ ભરતી બાબતે મહત્વપૂર્ણ જે એક વેરીફાઈ માહિતી આવેલી છે તેમના વિશેની જ આપણે વાત કરવાની છે. રાજ્ય સરકાર દ્વારા પોલીસ ભરતી બોર્ડને કાર્યવાહી શરૂ કરવાની સૂચના છે તે આપી દેવામાં આવી ગઈ છે. જે આ મિત્રો, રાજ્ય સરકારે પોલીસ ભરતી બોર્ડને એવી સૂચના આપી દીધેલી છે કે હવે જે નવી ભરતી છે તેમની કાર્યવાહી ચાલુ કરી દો અને જે હાલ ચાલુ ભરતી છે તે ભરતીનું હજી કોન્સ્ટેબલનું ફાઇનલ મેરિટ લિસ્ટ બાકી છે, જ્યારે પીએસઆઈનું પરિણામ બાકી છે, તો તે કદાચ પેન્ડિંગ રહેશે અને ઓફિશિયલ રીતે નવી ભરતીની જાહેરાત પણ આવી શકે છે. જે આ મિત્રો, નામદાર કોર્ટના માર્ગદર્શન મુજબ ડિસેમ્બર 2025 સુધીમાં પોલીસ ભરતી 2024નું કેલેન્ડર છે તે જાહેર કરવાની પૂરેપૂરી શક્યતાઓ અહીંયા દર્શાવવામાં આવેલી છે. મતલબ કે 2026માં આવનારી જે ભરતી છે, 2025-26ની ભરતી, તેમનું કેલેન્ડર છે તે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ અહીંયા દર્શાવવામાં આવેલી છે. આ ભરતીની અંદર લગભગ 600 જેટલી તો પીએસઆઈની જ જગ્યાઓ છે. જે આ મિત્રો, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 600 કરતાં પણ વધારે જેટલી જગ્યાઓ અહીંયા દર્શાવવામાં આવેલી છે અને આ સાથે જ એસઆરપીએફ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ અને બિન હથિયારી, હથિયારી, આ બધી કોન્સ્ટેબલની જગ્યાઓ પણ તેમાં સમાવેશ છે. અને કુલ જગ્યાઓની વાત કરીએ તો લગભગ 14,000 જેટલી જગ્યાઓ ઉપર ભરતી છે તે કરવામાં આવશે એવી પણ માહિતી આપણને મળેલી છે. અને વાત કરીએ તો આ ભરતીનું ગ્રાઉન્ડ છે, જે ફિઝિકલ છે તે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં, જેને આપણે પીઈટી અથવા તો પીએસટી ટેસ્ટ કહીએ છીએ, તે આવશે એવી માહિતી આપણને મળેલી હતી. શું ખરેખર પીઈટી અથવા તો પીએસટી છે તે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થશે કે નહીં, તેમને લગતી હજી સુધી કોઈ ઓફિશિયલ માહિતી નથી, મતલબ કે કોઈ સ્પષ્ટતા નથી. જો વેરીફાઈ માહિતી મળશે ત્યારે તમારા સુધી અપડેટ છે તે સૌથી પહેલાં મળી જશે. તો જેઓ પહેલાં તક ચૂકી ગયા છે તેમના માટે ફરી એકવાર એક આ મોટી તક છે. જે આ મિત્રો, જો પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો આ કોન્સ્ટેબલની અંદર તમારે ભેગું ન થતું હોય તો તમારા માટે એક ખૂબ જ મોટી તક છે. તમે આવનારી મતલબ કે 2025-26ની જે ભરતી છે તેમની અંદર ભાગ લઈ શકો છો. અને વાત કરીએ તો તેમનું ફિઝિકલ છે તે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવશે. આટલી બધી ઉતાવળે લેવા પાછળનું કારણ હાઈકોર્ટ હોઈ શકે છે. જે આ મિત્રો, હાઈકોર્ટમાંથી આદેશ આવી ગયેલા છે. એ આદેશને ધ્યાનમાં રાખીને જ રાજ્ય સરકાર દ્વારા પોલીસ ભરતી બોર્ડને કાર્યવાહી છે તે આગળ વધારવાની સૂચનાઓ પણ આપી દીધેલી છે. જે આ મિત્રો, ડિસેમ્બર પહેલાં જો આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે તો આ ભરતી બની શકે કે ડિસેમ્બર મહિનાની અંદર, એટલે કે લગભગ 5 કે 10 ડિસેમ્બર આજુબાજુ ફોર્મ ભરાવાની શરૂઆત થઈ જાય અને ફોર્મ ભરવા માટે 15 કે 20 દિવસ જેટલો ટાઈમ આપે, એટલે કે જાન્યુઆરી મહિના સુધી ફોર્મ ભરાય અને બની શકે તો ફેબ્રુઆરીના અંત સુધીમાં અથવા તો ફેબ્રુઆરી મહિનામાં ફિઝિકલ છે તે શરૂ કરી શકે છે. જો આવી રીતે પ્રોસેસ ચાલશે તો જ આ ભરતીની અંદર, એટલે કે ડિસેમ્બરની અંદર ઓફિશિયલ નોટિફિકેશન આવી શકે અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પીઈટી અથવા તો પીએસટી છે તે થઈ શકે છે. તદુપરાંત આગળની માહિતી જોઈએ, તમે જોઈ શકો છો જે રીતે આપણે આગળ વાત કરીએ એમ લગભગ 14,000 જેટલા ગુજરાત પોલીસ વિભાગમાં ભરતી અને 600 અથવા તો 650 કરતાં પણ વધારે પીએસઆઈની એમાં જગ્યાઓ હશે અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ફિઝિકલ પણ આવી શકે છે. અને તમે જોઈ શકો છો કે એપ્રિલ 2026 પહેલાં લગભગ શારીરિક કસોટી પૂર્ણ પણ થઈ શકે છે તેવી પણ અહીંયા સંભાવના દર્શાવવામાં આવેલી છે. જે આ મિત્રો, શું તમને લાગે છે ખરેખર આવનારી ભરતી છે તે આટલી ઝડપી ચાલશે? અને ભરતી છે તે આવશે તે ફાઇનલ જ છે, ઓફિશિયલ ભરતી છે તે આવશે તે ફાઇનલ જ છે. તેમની પાછળનું પ્રૂફ પણ તમે અહીંયા જોઈ શકો છો. દીપક રાજાણી સાહેબ સાથે વાતચીત કરવામાં આવી કે તમે જે ટ્વિટર મારફતે જે એક આ પોસ્ટ આપી તે પોસ્ટ છે તેમાં માહિતી તમે આપેલી છે તે ખરેખર સાચી જ છે? તો સાહેબે એવું પણ જણાવેલું છે કે આ માહિતી સાચી જ છે અને ટૂંક જ સમયમાં જાહેરાત થશે તે ફાઇનલ જ છે. જે આ મિત્રો, મતલબ કે ડિસેમ્બર મહિનાનો શરૂ થાય અથવા તો ડિસેમ્બર પહેલાં આવનારી ભરતી બાબતે ઓફિશિયલ રીતે માહિતી આવશે તે નક્કી જ છે અને ભરતીની શરૂઆત પણ થઈ જશે. જો ફોર્મ ભરાવાની શરૂઆત થઈ જશે તો ડિસેમ્બરના અંત સુધીમાં લગભગ ફોર્મ ભરાશે અને જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીના અંત સુધીમાં ફિઝિકલ છે તે પણ શરૂ થવાની શક્યતાઓ છે. જે આ મિત્રો, આવી રીતે આવનારી ભરતીને ધ્યાનમાં રાખીને મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.